નમસ્કાર મારા વાલા મિત્રો. મિત્રો, અભિકનારિયલલગન થઈ રહ્યા છે તે આપ સૌને ખબર હશે, પરંતુ ઘણા લોકોને ખબર નહીં હોય કે અભિકનારિયલલગન થઈ રહ્યા છે. તો તેમને મિત્રો હું ખાસ જણાવી દઉં કે લગનમાંકુટુંબનોટેકો SB HINDUSTANIની અંદર આ વિડીયો આવતા હતા અને તેમનો ભાગ આઠ નવ સુધી વિડીયો અપલોડ થઈ ગયા છે. તો તેની અંદર તમે જોયું હશે કે અભિકને સારો એવો તૈયાર કરવામાં આવે છે અને તે તમે ખાસ કરીને નોંધ કરો કે તેમના રિયલ લગ્ન થઈ રહ્યા છે. અને હાલ જ સોશિયલ મીડિયાની અંદર પણ ઘણા વિડીયો એવા છે જેની અંદર અભિક પરણી રહ્યા છે. તો આજે આપણે અભિકની વાઈફ વિશે જાણીશું. અભિકની વાઈફનું શું નામ છે, અભિકની વાઈફ શું કામ કરે છે, અભિકની વાઈફ કયા ગામની છે, તો પૂરેપૂરી ડિટેલ આ વિડીયોની અંદર આપેલી છે. તો અભિકની વાઈફનું નામ છે નેહાબા. હા મિત્રો, અભિકની વાઈફનું નામ છે નેહાબા રાઠોડ અને હવેથી તે પરણી ગયા છે તો નેહાબેન નેહાબા વામૈયા પણ લાગી શકે છે તેમની નામ પાછળ. અને મિત્રો, અભિકના લગ્નની વાત કરીએ, લાઈવ વરઘોડું નીકાળવામાં આવ્યું હતું અને લાઈવ વરઘોડાની અંદર વિપુલ સુસરા જેવા કલાકાર આવ્યા હતા અને વિપુલ સુસરાએ સારો એવો સોંગ ગાવ્યું હતું અભિક માટે. અને તેમના પોતાના ઘરના કલાકાર જાણીતા એવા મહેન્દ્રસિંહ વામૈયા પણ ગીત ગાવી રહ્યા હતા, જે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ખાસ કરીને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. લગનમાં કુટુંબ ટેકો તેની અંદર અભિકના લગ્નનો થોડો થોડા ભાગ દર્શાવવામાં પણ આવ્યા છે અને તેઓ કઈ ગાડીની અંદર જાય છે તે તમે ખાસ કરીને સ્ક્રીન પર ફોટા જોઈ શકો છો. ફુમતાળજી પણ તેની અંદર ગીત ગાવે છે અને તેમના લગ્નની અંદર સારા એવા માણસો પણ ભેગા થયા હોય છે. અને મિત્રો, અભિષેકના વાઈફ વિશે વધુ કોઈ માહિતી અમારા જોડે નથી, જેવી જ અમારી જોડે માહિતી આવશે એટલે સૌ પ્રથમ આપને જણાવીશું.